દોઢ કરોડ રૂપિયા તમે આવો એટલે આ સાધારણ સ્ટેચ્યુ ની બાજુ માં એક બંગલો પડ્યો છે દહ માળ નો પાંચસો દીકરીઓ રહી શકે એવો ઓહ મુખ્યમંત્રી ને બંગલો ના હોય એવો એવું જોઈ રહ્યો છે દોઢ લાખ દોઢ કરોડ રૂપિયા છે અને છેલે એક ચાલીન પટ્ટી જાહે ને તમને હું વિનંતી કરું છું કે તમારું જે ટેસ્ટ બનાવો એ ટેસ્ટ ની કન્યા સાત્રાલય પાટણમાં બનવી જોઈએ સદારા હા પણ એના માટે એના માટે તમારે જો દાતાઓની જરૂર છે તો તો કેજો હું મારે આપવાના છે તમે કેજો એટલા આપવાના તમે કેજો જે ખૂટાય હું આપી દઈ બીજું હું बस आवी आवी एकता रख जो, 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 जो,

વિક્રમભાઈ એ ઠાકોર સમાજ માટે ખૂબ કામ કર્યું છે વિક્રમભાઈ ની માતુશ્રી નું જે નામ હોય એ આપડી દીકરી હોસ્ટેલ નું નામ આપણે આપવાનું છે આજ પાયો વર્ષ થઈ